સૂત્ર અને બધા જ દાખલા સૂત્ર એક જ હશે. ચલો, તમને પાંચમા નંબરનો દાખલો કીધો છે. દાખલા નંબર 5, ત્રિકોણની બાજુઓ તમને આપી છે, એનો ગુણોત્તર પ્રમાણ આપી છે, મતલબ એ બાજુનું માપ કહેવાય નહીં. ખ્યાલ છે ને? મતલબ તમને આવું આપ્યું છે, ત્રિકોણની બાજુનું પ્રમાણ આપ્યું છે તમને.
12 જેમ 17 જેમ 25 જેમ.
ત્રિકોણની બાજુના માપનું પ્રમાણ કેટલું છે?
12 જેમ 17 જેમ 25.
12 જેમ 17 જેમ 25. ઓકે, આકૃતિ તમે દોરતો નથી, તમે વિચારજો, એક ત્રિકોણ છે, એના બાજુનું માપનું પ્રમાણ કેટલું છે? 12 જેમ 17 જેમ 25.
પરિમિતિ.
ઓકે, માટે હું લખી શકું ને કે એ બરાબર 12 એક્સ. મેં તમને કીધું હતું, જ્યારે પણ આવું જેમ પ્રમાણ આવે એટલે શું કરી દેવાનું? બાજુમાં 12 લખી દેવાનું, સોરી એક્સ લખી નાખવાના. બી બરાબર 17 એક્સ અને સી બરાબર 25 એક્સ. ઓકે, હવે પહેલાં આપણે ગોલ શું છે? આપણો પહેલો ગોલ એક્સ શોધવાનો. એક્સ શોધીને અહીંયા મૂકવાનો, એટલે તમને જે પણ કિંમત આવશે ને એ એની બાજુનું માપ આવે છે. આ 12 જેમ 17 જેમ 25ને એબીસી ગણવાના નહીં. દાખલો પૂછાશે, ધ્યાન આપજો. પહેલાં તમારે એક્સ લઈ લેવાના, હવે એક્સ શોધવાના. એક્સ કઈ રીતે મળે? તો કે એ વત્તા બી વત્તા સી એટલે શું? પરિમિતિ થાય. પરિમિતિ તમને આપી છે, જુઓ 540 પરિમિતિ તમને આપી દીધી છે, તથા પરિમિતિ
540. 540 સેમી.
540. ઓકે, તો આપણે જાણીએ છીએ પરિમિતિનો મતલબ શું થાય?
બધી બાજુઓનો સરવાળો.
ત્રિકોણની પરિમિતિ બરાબર એ વત્તા બી વત્તા સી થાય કે ના થાય? પણ પરિમિતિ આપી છે કેટલી?
540.
540 બરાબર. એ કેટલા લેવાના, બી કેટલા લેવાના અને સી કેટલા લેવાના? ચલો, 12 વત્તા 17 વત્તા 25 કેટલા થાય? 29, 29 ને 5 34, 34 ને 20 54. કેટલા થયા? 540 બરાબર 54 એક્સ થાય કે નહીં? અથવા 54 એક્સ બરાબર 500 ને લખાય આ રીતે. માટે એક્સ બરાબર શું થાય? તો કે 540 છેદમાં 54. કેટલો જવાબ આવે ભાઈ? 10 જાય. કેટલા એ? 10 જાય કે ના જાય? માટે એક્સ બરાબર કેટલા મળ્યા? 10. ઓકે, આ તો તમને એક્સ મળ્યો. હવે એક્સની કિંમત અહીંયા મૂકો.
12 ગુણ્યા 10 કેટલા થયા? વાહ ભાઈ વાહ, 120 સેમી.
120, 120.
મતલબ કે ત્રિકોણની બાજુનું માપ હવે કેટલું થયું કહેવાય? 120 સેમી. 17 ગુણ્યા 10 170 સેમી અને 25 ગુણ્યા 10 એટલે કે 250. આ ત્રણ માપ સાચા. હવે એબીસી આને કહેવાય, સમજી ગયા? ગુણોત્તર પ્રમાણને તમારે એબીસી કહેવાના નહીં, એક્સ મૂકવાના, એક્સ શોધવાના, પછી પાછી એની અંદર કિંમત મૂકવાની. આને કહેવાય એ, આ બી અને આ સી દર્શાવેલા છે. હવે હેરોનનું સૂત્ર તમે યુઝ કરી શકો, પણ હા પરિમિતિ આપી છે તો પહેલાં એસ પણ શોધવો પડશે ને. અર્ધ પરિમિતિ એસ બરાબર 540 ભાગ્યા 2 થાય કે ના થાય? એસને અર્ધ પરિમિતિ કહીએ છીએ તો 540 ભાગ્યા 2 થાય.
270.
27 દુ 54 એટલે 270. Okay semi. હવે હેરોનના સૂત્રની મદદથી ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર S S minus A. Okay, એસની કિંમત કેટલી છે? એ કેટલા છે?
220, 120.
ચલો 270, 270 માઇનસ 120, 270 માઇનસ 170 અને 270 માઇનસ 250. ઓકે, ચલો 270 પહેલાં લખું, ગુણ્યા 270માંથી 120 જાય તો
150.
150, 270માંથી 170 જાય તો, અને 270માંથી 250 જાય તો ઓકે 20. મોટી સંખ્યા છે. હવે હું કઈ રીતે પાડશું? 9 તરી 27, 9 તરી, તો હું એને આ રીતે લખું 9 ગુણ્યા 30 કહેવાય કે ના કહેવાય? કહેવાય કે ના કહેવાય? ઓકે, 5 તરી 15 તો 30 ગુણ્યા 5 કહેવાય કે ના કહેવાય? 100, 20 પંચા 100 કહેવાય કે ના કહેવાય? અને ગુણ્યા 20. તમે જોયું મેં એવા જ અવયવ પાડ્યા કે જે અંદર હતા, 20 હતા, 5 હતા.
5 બે વાર આવી, 30 બે વાર આવી.
જે જે અંક બે વખત આવે એને બહાર લખી નાખો.
30, 5.
ચલો 9 તો બહાર નીકળી જાય, કેમ કે 3 તરી 9, તો બહાર શું નીકળે? 3 કે 9? 9 ના નીકળે, 9નું વર્ગમૂળ નીકળે 3. ચલો બે વખત 30 આયા, બે વખત 5 આયા અને બે વખત કોણ વધ્યું અંદર? કોઈ નહીં, ઘર ખાલી, ઘર ખાલી. આમનો ગુણાકાર કરી નાખો.
કેટલા થયા? 600 અથવા એમ કે 3 તરી 9 એટલે કેટલા થયા? 90. 9 પંચા 45. ચલો 90 ગુણ્યા 20 ગુણ્યા 5, આટલા વધ્યા ને? 9 દુ 18 એટલે 1800 ગુણ્યા 5, 18 પંચા 90. ચલો 18 પંચા 90 કર્યા અને બીજા 3 મીંડા લગાવી દીધા, સોરી 2 મીંડા લગાવવાના હતા ને, ઓકે. 18 પંચા 90 અને બીજા 2 રાઉન્ડ લગાવી દીધા એટલે કેટલા થઈ ગયા? સેન્ટીમીટરનો વર્ગ. આ થઈ ગયું ત્રિકોણનું ક્ષેત્રફળ.
છેલ્લો એક દાખલો બાકી રહ્યો.
રેડી?